એક સમય એક નાના ગામમાં એક ગરીબ છોકરો રહેતો હતો. તેના માતા પિતા ખૂબ જ મહેનતુ હતા અને તેમના સંઘર્ષ છતાં તેમના શિક્ષણ માટે શક્ય તમામ પ્રયાસો કર્યા હતા. છોકરો દિલનો ખૂબ જ સારો હતો અને તેની ઈચ્છા હતી કે એક દિવસ ડોક્ટર બનીને ગામમાં લોકોની સેવા કરે. જ્યારે તે મોટો થયો ત્યારે તેને સારી શાળામાં પ્રવેશ મેળવ્યો. પરિવારનું ગૌરવ વધી રહ્યું હતું અને તે પોતે પણ ખુશ હતો. એક દિવસ જ્યારે તે તેના અંતિમ વર્ષની પરીક્ષા આપવાનો હતો ત્યારે તેની માતા ખૂબ જ બીમાર પડી. તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવી અને ડોક્ટરે કહ્યું કે તેની હાલત ખૂબ જ ગંભીર છે. છોકરાએ તેના અભ્યાસ કરતાં તેની માતાની તબિયત પર વધુ ધ્યાન આપવું પડ્યું. પરીક્ષાના પરિણામના દિવસે છોકરાને ખબર પડી કે તેની પરીક્ષા પાસ કરી નથી. તેના સપના તૂટી ગયા અને તેનું હૃદય પણ તૂટી ગયું. છોકરાને ઘણી આશા હતી કે તે ડોક્ટર બનીને તેની માતાનો ઈલાજ કરશે, પરંતુ તે સમય તે બધું તેના હાથમાંથી બહાર હતું. થોડા સમય પછી તેની માતાનું અવસાન થયું. છોકરાને આ દુઃખનો સામનો કરવો પડ્યો અને તેનું હૃદય ફરીથી તૂટી ગયું. તેને પોતાના ગામ માટે સપના જોવાનું છોડી દીધું અને આખી જિંદગી ગરીબીમાં રહેવા મજબૂર બન્યા. પણ કહેવાય છે કે માણસનો સ્વભાવ ક્યારેય બદલતો નથી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેનું દુઃખ થોડું ઓછું થયું અને તેને ફરીથી એ જ સપના આવવા લાગ્યા જે તે પહેલાં જોતો હતો. છોકરો તેના પાડોશીની મદદથી નોકરી મેળવવા સફળ થયો. ધીરજ અને મહેનતથી તેને પોતાનું જીવન ફરી ઘડ્યું. તેનું હૃદય હજી પણ પીડાતું હતું, પરંતુ તે તેના સપનાને સાકાર કરવા તેનું જીવન પસાર કરવા માંગતો ન હતો અને તે એક નાના શહેરમાં કામ કરી રહ્યો હતો અને તેના માટે સારા દિવસો આવવા પડ્યા. તે જીવનમાં તમામ ખરાબ સમયને ભૂલી ગયો અને બીજાને મદદ કરવા આનંદ અનુભવવા લાગ્યો. એક દિવસ તે નવા શહેરમાં ફરતી વખતે તેને એક મોટી હોસ્પિટલ જોઈ. તેના મનમાં ફરી ડોક્ટર બનવાનું સપનું જાગ્યું.
હોસ્પિટલની બહાર ઊભા રહીને તેને ઊંડો શ્વાસ લીધો અને પછી તેની બધી હિંમત એકઠી કરી. ધીરજ અને સમર્પણ સાથે તેને ફરીથી ડોક્ટર સપનું આગળ ધપાવવાનું શરૂ કર્યું. તે આખી રાત કામ કરતો અને આખો દિવસ અભ્યાસ કરતો. તેની મહેનત અને સમર્પણના કારણે આખરે તેને એ જ હોસ્પિટલમાં ડોક્ટર તરીકે કામ કરવાની તક મળી. તેના સપના સાકાર થયા હતા. તે હવે લોકોની સેવા કરી રહ્યો હતો અને તેનું હૃદય ખુશીથી ભરાઈ ગયું હતું. તેને પોતાના જીવનમાં સંઘર્ષોને વધુ મહત્વપૂર્ણ બનાવ્યા હતા. જીવનમાં ક્યારેય મુશ્કેલીઓ ભરેલી હોય છે, પરંતુ આપણે ક્યારેય હાર ન માનવી જોઈએ. જ્યાં સુધી આપણે આપણા સપનામાં વિશ્વાસ રાખીશું અને સખત મહેનત કરતા રહીશું, ત્યાં સુધી આપણા જીવનમાં ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરીશું. ધીરજ રાખો, તમારા સપનાનો પીછો કરો અને સફળતા અનુસરશે. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો.